jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિડીયો જે છે હનુમાન જયંતીનો છે. હનુમાન જયંતી આવે છે તો હનુમાન જયંતીના દિવસે આપણે કેવા કરવા જોઈએ ઉપાય, હનુમાન જયંતીના દિવસે તેલ સિંદૂર કઈ રીતે અર્પણ કરવામાં આવે છે, હનુમાન જયંતીના દિવસે હનુમાનજીની કૃપા મેળવવા માટે કેવા મંત્ર, કેવા ઉપાય કરવા જોઈએ, પૂજા વિધિ વિધાનની અંદર કઈ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, તમે કદાચ અમારી યુટ્યુબ ચેનલમાં જો પહેલી વાર હોવ તો ચોક્કસ અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમારા વિડીયોની અંદર શાસ્ત્ર પ્રમાણે, ધર્મ પ્રમાણે અને સચોટ જાણકારી હંમેશા અમે આપતા રહ્યા છે અને આપતા રહીશું. મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. મિત્રો, ભગવાન હનુમાનજી મહારાજનું એક નામ છે મંગલ મૂર્તિ. મંગલ મૂર્તિ મારુતિ નંદન સકલ અમંગલ મૂલ નિકંદન. એવું કહેવાય છે કે જે વ્યક્તિ મંગલ મૂર્તિ કહેતા ભગવાન હનુમાનજી મહારાજનું નામ લે છે તો એનું એવું કહેવાય છે કે સકલ અમંગલ, અમંગલ કહેતા એનું જીવનમાં ક્યારેય ખરાબ થતું નથી. મૂળ નિકંદન, મૂળમાંથી નીકળી જાય છે અમંગલ. મતલબ અમંગલ એટલે જીવનમાં કંઈક અશુભ થવાનું હોય એ મૂળમાંથી નીકળી જાય તો જીવનમાં શુભ જ થાય. એટલે હનુમાનજી મહારાજનું એક નામ છે જેને કહેવામાં આવે છે મંગલ મૂર્તિ મારુતિ નંદન. બીજું વાત એ છે કે હનુમાનજી મહારાજનો જન્મ જે છે મંગળવારનો થયો છે. મંગલ કોઈ જન્મે મંગલ હી કરતે મંગલમય ભગવાન. હનુમાનજી મહારાજ હંમેશા મંગલ કરવાવાળા વ્યક્તિ છે. જેના જીવનમાં જન્મ કુંડલીમાં મંગલ દોષ હોય ને તો હનુમાનજી મહારાજની આરાધના કરવાથી મંગલ દોષ પણ શાંત થાય છે, શનિ દોષ પણ શાંત થાય છે. અત્યારે આપણે જાણીએ છીએ કે ઘણા બધા લોકોની રાશિમાં શનિની પનોતી આવી છે, ઘણાની જન્મકુંડલીમાં શનિ ખરાબ પણ છે. તો એ ખરાબ શનિને શુભ કરવા માટે પણ hanuman chalisa અથવા હનુમાન જયંતીના દિવસે વિશેષ ઉપાય આપણે કરવા જોઈએ. પણ જાણીએ હનુમાનજીનો જન્મ ક્યારે થયો હતો. મિત્રો, શાસ્ત્ર પ્રમાણે જોવા જઈએ તો આજથી 1,85,54,120 વર્ષ પહેલા ચિત્રા નક્ષત્રની અંદર ચૈત્ર સુદ પૂનમના દિવસે મંગળવારના દિવસે સવારે 6 વાગ્યે 3 મિનિટે હનુમાનજી મહારાજનો જન્મ થયો હતો. હનુમાનજી મહારાજનું નામ એક vajrangbali હતું. vajrangbali એટલે અસ્ત્ર શસ્ત્ર, વજ્ર જેવા અસ્ત્ર શસ્ત્રનો સામનો કરનાર, એને vajrangbali કહેવાય. પણ શબ્દનો અપભ્રંશ થયો અને આપણે એ શબ્દને આ જગ્યાએ આપણે બોલીએ છીએ આજે bajarangbali. બાકી નામ vajrangbali છે. ઇન્દ્રએ જ્યારે હનુમાનજી જ્યારે સૂર્યને ગ્રાસ કરવા ગયા ત્યારે વજ્રનો પ્રહાર કર્યો હતો અને વજ્રનો પ્રહારને જો સહન કરી શકે એ હનુમાનજી મહારાજ, એટલે નામ પડ્યું vajrangbali. હનુમાનજી મહારાજને સિંદૂર, ચમેલીનું તેલ અને સિંદૂર અર્પણ કરવામાં આવે છે. એની પાછળ પણ કથા છે કે સીતા માતા જ્યારે પોતાની માંગમાં સિંદૂર ભરતા હતા ત્યારે હનુમાનજી મહારાજ પૂછે છે કે હે માતા, તમે આ સિંદૂર કેમ ભરો છો? ત્યારે સીતા માતા કહે કે મારા રામનું આયુષ્ય દીર્ઘ થાય તે માટે હું માંગ ભરું છું. અને હનુમાનજી મહારાજ તો પાછા રામજીના દાસ, એટલે હનુમાનજી મહારાજે નક્કી કર્યું કે આટલી ચપટી સિંદૂરથી જો આયુષ્ય વધતું હોય તો હું સિંદૂરનો ડબ્બો જ આખો માથા ઉપર નાખી દઉં તો મારા ઈષ્ટદેવ, મારા રામનું આયુષ્ય કેટલું વધી જાય. આ ભાવના, આ જે ભક્તિ છે એ હનુમાનજી મહારાજ છે. અને હનુમાનજી મહારાજે એવું જ કર્યું, પોતાના શરીર પર તેલ સિંદૂર ચડાવ્યું. રામજી જોઈને હસવા લાગ્યા. રામજી કહે છે કે હે હનુમાનજી મહારાજ, તારી ભક્તિને જોઈને પ્રસન્ન થયો છું. જે ભક્ત તને તેલ સિંદૂર ચડાવશે સદૈવ એની પર મારા આશીર્વાદ પણ રહેશે. મિત્રો, બીજી એક વાત હનુમાનજી મહારાજને તેલ સિંદૂરની એ પણ છે, કેમ કે આ વખતનો યોગની વાત કરીએ તો ભગવાન હનુમાનજી મહારાજનો જન્મદિવસ અને એ પણ શનિવારનો દિવસ, એટલે શનિદેવનો પણ વાર છે એ વખતે. અને એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજ જ્યારે લંકાગઢમાં ગયા હતા ત્યારે નારદજી હનુમાનજી મહારાજને મળ્યા છે અને નારદજી કહે છે કે હનુમાનજી મહારાજ, તમારે જો રાવણને સબક શીખવાડવો હોય તો તમે રાવણે જે શનિ મહારાજને ઊંધા લટકાયા છે એ શનિ મહારાજને તમે એના બંધનમાંથી છોડાવો, પછી તમે અહીંયા વિજયની પ્રાપ્તિ કરશો. ત્યારે હનુમાનજી મહારાજ શનિ મહારાજને અંધકૂપ નામનો જે રાવણની જે ગુફા જે હતી ત્યાં શનિ મહારાજને લટકાવ્યા હતા અને શનિ મહારાજને હનુમાનજી મહારાજે ત્યારે છોડાયા છે. ત્યારે હનુમાનજી મહારાજ પણ શનિદેવ પણ કહે છે કે હે હનુમાનજી મહારાજ, આજે તમે મને મહાબંધનમાંથી છોડાવ્યો છે, જાઓ, હું એવા આશીર્વાદ ભક્તોને આપું છું કે જે ભક્તો તમારી સેવા કરશે એને મારી પનોતી નહીં લાગે. એટલે આ વખતે શનિવાર અને ચૈત્રી સુદ પૂનમ એટલે કે હનુમાનજી મહારાજનો જન્મદિવસ અને શનિવારનો મહાયોગ બને છે. અને એ વખતે એવું કહેવાય છે કે શનિ ચાલીસામાં લખ્યું છે કે શનિશ્ચરને ફિર બલકારી કો અપને ગલે લગાયા, બોલે બોલે તેરે ભક્ત પે નહીં પડેગી મેરી બુરી છાયા. જો ભી ભક્ત તેરે ચરણોં મેં સિંદૂર કા ટીકા લગાએ ઉસ ભક્ત કો મેરી કભી બુરી નજર ના લગ પાએ. શનિદેવ એવું કહે છે કે હનુમાનજી મહારાજ, જે ભક્ત શનિવારના દિવસે તમારા ચરણમાં તેલ સિંદૂર ચડાવશે એ ભક્તને ક્યારેય મારી બુરી છાયા, મતલબ મારી દ્રષ્ટિ અથવા મારી પનોતી એને અસર નહીં કરે. તો જે જે લોકોની શનિ મહારાજની પનોતી હોય એ લોકો ચોક્કસ હનુમાનજી મહારાજના ચરણોમાં તેલ સિંદૂર અર્પણ કરો શનિવાર વખતે, જેથી શનિ મહારાજની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે.
એવું કહેવાય છે કે બીજું, રાત્રિના સમયે જેને હનુમાનજી મહારાજની વિશેષ કૃપા લેવી હોય તો હનુમાનજીના 12 નામ છે અને જો 12 નામ બોલે છે તો પણ હનુમાનજી મહારાજ અત્ર તત્ર સર્વત્ર એનું રક્ષણ કરે છે. કેમ કે ચાર ચાર યુગમાં જેનો પરચો છે, કલયુગ, દ્વાપર, ત્રેતાયુગ અને સતયુગ, ચારો યુગ પ્રતાપ તુમ્હારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. ચાર ચાર યુગમાં જે શક્તિશાળી દેવ હોય અને ચમત્કારી અને ચિરંજીવી દેવ હોય એ હનુમાનજી મહારાજ છે, જેને પ્રત્યક્ષ દેવ કહેવામાં આવે છે. તો હનુમાનજી મહારાજના આ 12 નામ જો તમે રાત્રિના સમયે તમે વારંવાર એનું મનન કરો છો, હનુમાનજી મહારાજને સંભળાવો છો, તો એનાથી તમારા જીવનમાં ઘણા બધા દુઃખો દૂર થાય છે. કયા છે 12 નામ એ તમે જરાક જાણી લો. પહેલું નામ છે ઓમ હનુમતે નમઃ. બીજું નામ છે ઓમ અંજની સુતાય નમઃ. ત્રીજું નામ ઓમ વાયુપુત્રાય નમઃ. ચોથું હનુમાનજીનું નામ છે ઓમ મહાબલાય નમઃ. પાંચમું નામ ઓમ rameshtha નમઃ. છઠ્ઠું નામ ઓમ ફાલ્ગુન સખાય નમઃ. હનુમાનજીનું સાતમું નામ છે ઓમ પિંગલાક્ષાય નમઃ. આઠમું નામ ઓમ અમિત વિક્રમાય નમઃ. નવમું નામ ઓમ ઉદધિ ક્રમણાય નમઃ. દસમું નામ ઓમ sita shok વિનાશનાય નમઃ. એકાદશ કે 11મું નામ ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમઃ. અને 12મું નામ ઓમ દશગ્રીવાય દર્પાય નમઃ. આ 12 નામ હનુમાનજી મહારાજના જો તમે બોલો છો તો હનુમાનજી મહારાજની ચોક્કસ તમારી ઉપર કૃપા વરસે છે. બીજા નંબરની વસ્તુ, રાત્રિના સમયે 12 નામ બોલતી વખતે જો 12 ફૂલ તમે અર્કના આંકડાનું જે ઝાડ હોય જેને ark pushap કહેવાય, તો આંકડાના ફૂલ હનુમાનજી મહારાજના ચરણોમાં એક નામ બોલીને ફૂલ મૂકશો તો પણ તમને એનો ફાયદો થતો હોય છે. મિત્રો, ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, હનુમાનજી મહારાજને 8 સિદ્ધિ અને 9 નિધિ છે, અષ્ટ સિદ્ધિ 9 નિધિ કે દાતા અસબરદી ને જાનકી માતા, તો 8 સિદ્ધિ અને 9 નિધિ કઈ છે તો એની પણ તમને કહી દઉં. પહેલી જે 8 નિધિ છે એમાં છે અણિમા, મહિમા, ગરિમા, લધિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વસિત્વ, 8 નિધિ. 9 નિધિ કઈ? તો કે પદ્મનિધિ, મહાપદ્મનિધિ, શંખનિધિ, મકરનિધિ, કચ્છપ નિધિ, મુકુંદ નિધિ, ચમેલી નિધિ, નીલમણી નીલમ નિધિ અને છેલ્લે બહુનામ નિધિ. આ 8 9 નિધિ હતી. બીજા નંબરની વસ્તુ કે ઘણા લોકોના જીવનના કાર્ય કઠિન કાર્ય હોય થતા નથી હોતા, પણ જો તમારા જીવનમાં કઠિન કાર્ય થતા ન હોય તો હનુમાનજી મહારાજની આ ચોપાઈ રાત્રે તમારે સતત બોલવાની.
કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. રામ કાજ લગી તવ અવતારા, સુનતઉ ભયઉ પર્વતાકારા. એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજ લક્ષ્મણજી જ્યારે મૂર્છિત થયા હતા અને એ વખતે સંજીવની લેવા જે કાર્ય એ એવું હતું કે થઈ શકે એમ નહોતું, પણ જે નથી થઈ શકતું કાર્ય એ પણ કરી બતાવે છે હનુમાનજી મહારાજ. તો જીવનમાં કઠિન ગમે એટલા કામ હોય તમારા, પણ હનુમાનજી મહારાજને આ ચોપાઈ તમે સંભળાવો છો તો એનાથી તમારા કઠિનમાં કઠિન કાર્ય તમારા સિદ્ધ થઈ જાય છે. હવે ઘણા દર્શકોની ઈચ્છા હતી કે ભાઈ શાસ્ત્રીજી અમારે પૂજા કરવી છે, તો પૂજાની અંદર અમારે કઈ સામગ્રી જોઈએ? તો પૂજાની સામગ્રીની વાત કરી દઈએ તો પૂજા માટે લાલ ફૂલ સાથે ગંગાજલ, પંચામૃત, નાડાછડી, જનોઈ, ચંદન, અક્ષત, આંકડાના ફૂલ, ચમેલીનું તેલ, સિંદૂર, ગુગળનો ધૂપ, પછી માટીનું કોડિયું અને એમાં ઘીની વાટનો દીવો મૂકેલો હોય એવી રીતે તૈયાર રાખવાનું તમારે. પછી પીપળના થોડા પાન લેવાના, બુંદીનો પ્રસાદની અંદર બુંદીના લાડુ, ચણા, ગુળ કહેતા ગોળ, નારિયેલ અને કદલી ફળ કહેતા કેળાનો પ્રસાદ ભગવાનને અર્પણ કરી શકાય. પાનનું બીડું હનુમાનજી મહારાજને અર્પણ કરવાનું, મતલબ પાનનું બીડું. પછી ભગવાનને વસ્ત્રમાં લાલ લંગોટ અથવા નાળિયેરી પણ ચાલે. આરતી, બાજટ, કેસરી સ્થાપન અને તરભાનું પવાલું અને આચમણી. અને તરભાનું પવાલું આચમણી જે તાંબાનું હોય ને એ ના હોય તો બીજા વાસણનો ઉપયોગ પણ તમે કરી શકો. આ હતી હનુમાનજી મહારાજની પૂજાની સામગ્રી. હવે રહી વાત કે હનુમાનજી મહારાજની પૂજા કરવી હોય તો તમારે શું કરવું જોઈએ? પહેલાં તો એ દિવસે વ્રત કરવાનું, ઉપવાસ રાખવાનો, નકોડો થાય તો નકોડો, ન થાય તો ફલાહારી વસ્તુ તમે જમી શકો. પવિત્ર થઈ અને પવિત્ર વસ્ત્ર ધારણ કરી ઉત્તર દિશા બાજુ મુખ રાખવું અથવા તમારા દેવ સેવા સામે મુખ રાખીને પૂજા કરવાની. હનુમાનજી મહારાજની એક તમારી ચોકી એટલે કે બાજટ ઉપર કેસરી અથવા લાલ કપડું પાથરવું, એના ઉપર ચોખા મૂકવા અને સાથે સાથે હનુમાનજી મહારાજનું સ્વરૂપ, ભગવાન હનુમાનજી મહારાજના ઈષ્ટદેવ એટલે કે રામજીનું સ્વરૂપ અને ત્યારે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે અને કલશ, આ સ્થાપના તમારે કરવાની છે. પૂજાની શરૂઆત તમારે કરવી હોય તો પૂજા વિધિમાં તમારે શું કરવું એ પણ તમને કહી દઉં છું. મિત્રો, પૂજા વિધિની અંદર તમારે કરવું હોય તો પૂજા વિધિમાં શું કરવું? પહેલાં તો પવિત્ર વસ્ત્ર ધારણ કરી આસન ઉપર બિરાજમાન થવું, એક બાજટ ઉપર કેસરી કપડું મૂકી એની પર અક્ષત મૂકી અને ભગવાન દેવી દેવતાઓને આપણે સ્થાપિત કરવાના. પૂજામાં સૌપ્રથમ પહેલાં ભાગ્યમાં તિલક કરવાનું, તિલક બને ત્યાં સિંદૂરનું કરવાનું અને 3 વખત હાથમાં પાણી લેવાનું અને એને પીવાનું છે, જેમાં ભગવાન વિષ્ણુનું નામ બોલીને 3 વખત તમે પી શકો છો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, અથવા ઓમ વિષ્ણવે, ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ અને ચોથી વાર ઓમ ગોવિંદાય નમઃ હસ્તમ પ્રક્ષાલ્ય, ચોથી વાર હાથ ધોઈ નાખવાનું. ડાબા હાથમાં જલ લઈ અને થોડું પૂજા સામગ્રી ઉપર જલનો છંટકાર કરવાનો. ત્યાર પછી સૂર્યદેવને નમસ્કાર કરવાનું, ધરતી માતાને નમસ્કાર કરવાનું, કલશની પૂજા કરવાની, કલશને હાથ લગાવવાનો.
ચમેલીના તેલનો દીવો કરવાનો અને ત્યારબાદ ભગવાન ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિને તિલક કરી એમને પૂજન કરવાનું. તાંબાના કલશની અંદર કંકુ, ચોખા, ફૂલ, દુર્વા, સોપારી, 1 રૂપિયાનો સિક્કો, થોડી હળદર અને જે પાન જે છે નાગરવેલના પાન અથવા પીપળના પાન મૂકી એની પર નારિયેળ મૂકીને કલશ સ્થાપના કરવાની. સાથે સાથે પ્રભુ શ્રી રામજીનું આખું જે રામ દરબાર છે એ બધા ભગવાનને તિલક કરવાનું. હનુમાનજી મહારાજની પછી પૂજા પ્રારંભ કરવાની. પહેલાં તો આટલું કામ કરવાનું. પહેલું હાથમાં લાલ ફૂલ રાખી હનુમાનજી મહારાજને નમસ્કાર કરી અને ભગવાનની ઉપર અર્પણ કરવાના. તમે જે સ્થાપનમાં હનુમાનજી મહારાજ બિરાજમાન કર્યો એને પોતાના પાત્રમાં લેવાના. હનુમાનજી મહારાજની ઉપર ગંગાજલ 4 વખત થોડું ગંગાજલ પધરાવવાનું, પંચામૃત અર્પણ કરવાનું અને પંચામૃત અર્પણ કર્યા બાદ ચોખ્ખું પાણી અર્પણ કરવાનું. ત્યાર પછી હનુમાનજી મહારાજની ઉપર ચમેલીનો તેલનો અભિષેક કરવાનો અને એ વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરી દેવાનો. અભિષેક પૂરો થાય હનુમાનજી મહારાજને સ્નાન કરાવી એકદમ ચોખ્ખા કરી અને લાલ લંગોટ અથવા નાણાછડી હનુમાનજી મહારાજને પહેરાવી જનોઈ અર્પણ કરવાની, ચંદનનો ચાંદલો કરવાનો, સિંદૂરનો ચાંદલો કરવાનો, ચોખા અર્પણ કરવાના. આંકડાના ફૂલની માલા હોય તો એ આંકડાના ફૂલની માલા, લવિંગની માલા હનુમાનજી મહારાજને અર્પણ કરવાની. ત્યાર પછી સિંદૂર પાછું ફરીથી અર્પણ કરવાનું, ગૂગલનો ધૂપ અર્પણ કરવાનો. પછી પીપળના પાન મૂકી એની ઉપર દીવો મૂકી અને ભગવાનને દીવો અર્પણ કરવાનો. શક્ય હોય તો માટીના કોડિયામાં દીવો મૂકીને ભગવાન હનુમાનજી મહારાજને અર્પણ કરવાનો. બુંદી વડા, બુંદીનો પ્રસાદ, વડાનો પ્રસાદ, ચણા, ગોળ, નારિયેલ અને કેળાનો પ્રસાદ હનુમાનજી મહારાજને જમાડી શકાય. અને ભગવાનને 5 વખત જમાડવાના. ઓમ પ્રાણાય સ્વાહમ, અપાનાય સ્વાહમ, વ્યાનાય સ્વાહમ, ઉદાનાય સ્વાહમ, સમાનાય સ્વાહા, આ રીતે ભગવાનને જમાડવાના હોય. ભગવાનને જમાડ્યા બાદ ભગવાનને પાનના બીડા અર્પણ કરવાના. સરસ મજાની હનુમાનજી મહારાજની તમારે એક આરતી કરવાની. વિશેષમાં હવન કરવો હોય તો હનુમાનજી મહારાજનો મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા. આ મંત્રથી આહુતિ પ્રદાન કરવાની અને આ રીતે હનુમાનજી મહારાજનું કરવાનું. હવે ઘણા લોકોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, શું બહેનો હનુમાનજી મહારાજનો પૂજા અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરી શકે? જો હનુમાન ચાલીસાની અંદર એવું લખ્યું છે કે જો યહ પટે hanuman chalisa, એવું એમાં એવું લખ્યું નથી એક વચન કે બે વચન, એવું એક નથી કહ્યું કે ભાઈ કેવલ આમના માટે જ છે, બધા જ કરી શકે. જો યહ પટે એટલે કે બધા જ લોકો હનુમાન ચાલીસાના પાઠ કરી શકે છે. અને એવું કહેવાય છે કે હનુમાન જયંતિના દિવસે જો સત બારે પાઠ કરો કોઈ છૂટે બંદી મહાસુખ હોય. જે માણસ 100 પાઠ કરી નાખે છે ને, છૂટે બંદી મહાસુખ હોય, ગમે તેવા દુઃખ હોય ને એ દુઃખ દૂર થઈ જાય છે. તો 100 હનુમાન ચાલીસાના પાઠ કરવા, 101 નહીં અને 99 પણ નહીં. તો હંમેશા જે કંઈ તમે પૂજા પાઠ કરો અથવા જે કંઈ મંત્ર જપ કરો એ સિસ્ટમથી કરો, શાસ્ત્રના મત પ્રમાણે કરો, ચોક્કસ એનું રિઝલ્ટ મળતું હોય છે. દર્શક મિત્રો, અમે પણ જ્યોતિષનું કામ કરીએ છીએ અને અમદાવાદની અંદર અમારું કાર્યાલય છે. તમારે જ્યોતિષને લઈને કોઈ પણ જાણકારી હોય તમે આવી શકો છો. અમારી વિડીયોને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. jay bhagwan, હર મહાદેવ.
jay bhagwan.